તો ભાઈ, હવે વાગ્યા છે બપોરના 12:30 ને આમ જુઓ, સરસ મજાનો સ્વિમિંગ પુલ ને અમે અત્યારે આવી ગયા છીએ ક્યાં? તો કે ભાઈ, ક્રેટોસ ક્લબમાં. ના ભાઈ ના, હું અહીંયા આટો મારવા નથી આવ્યો, અહીંયા કંઈક નવા જૂની કરવાની છે. એમાં એવું છે કે હમણાં મારા ઘણા બધા મિત્રો એવું કીધું કે ભાઈ, તમે થોડુંક છે ને તમારું બોડી જરાક આમ વ્યવસ્થિત કરી દો એમ, કે તમારી જે ફિલ્ડ છે એમાં. અને આમે હમણાં એક નવું એક બીજું ફિલ્મ શરૂ થવાનું છે આપણે, તો એની માટે જરૂરી છે. તો એની માટે થઈ અને અહીંયા આપણે હવે આ ક્લબની અંદર બધી ફેસિલિટીનો ઉપયોગ કરી અને થોડું બોડીને મેન્ટેન કરવાની ટ્રાય કરશું. બાકી અત્યારે જો ભાઈ, ક્લબની અંદર આ છોકરાઓ બધા કંઈક નવા જૂની કરે છે, રામ જાણે શું કરે. આપણે એક ચેલેન્જ લેવાના છીએ કે અત્યારે આપણું જેવું પણ ફિઝિક છે, આપણે 90 દિવસની અંદર આપણા ફિઝિકમાં કેટલો ચેન્જ લાવી શકીએ છીએ ને, એની એક નાની ચેલેન્જ લેવાની છે. બીજી અમારે તકલીફ પાછી એ છે કે આપણે શું કહેવાય, ટાઈમ જે છે ને, ટાઈમ એ 15 દિવસ જ સુરતમાં હોઈએ છીએ, એટલે જે અમારે કરવાનું છે એ 15 દિવસમાં કરવાનું છે. અને જો ભાઈ, અમારી વાલી, મિતેશભાઈ, એમના ધર્મપત્ની શ્રી બધા અહીંયા બેસી ગયા છે. હવે મારે આ સાહેબને કહેવાનું છે, મેં હમણાં બ્લોગમાં કહી દીધું છે કે 90 દિવસ તમે ચેલેન્જ લેવાના છીએ.
વાહ.
હવે જો હું અત્યારે કહી દઉં બધાને કે વધે કે ઘટે, જવાબદાર આ વ્યક્તિ રહે.
વધે કે ઘટે તો એ જ.
હાલે.
તમે આવી શકશો કે નહીં કયો?
હે નહીં, મેં બ્લોગમાં એ ચોખવટ કરી નાખી છે.
કારણ કે તમે રહેતા જ નથી, 10 દિવસ જ ઘરે હોવ છો.
કે 15 દિવસ હા, એટલે 90 દિવસની ચેલેન્જમાં મળવાના છે 45 દિવસ, એટલે 45 દિવસમાં 90 દિવસનું કામ કરી અને ચેલેન્જ લેવાની છે. બરાબર છે. હવે આ કેટલા મોટિવેટ કરે છે ને એની પર આધાર છે.
નહીં, અમે તમારો શેડ્યુલ ફિક્સ કરી નાખશું.
એમ ને?
હા, હિટલર શાસન તમારા પર લાગુ પડી જશે.
અચ્છા, એવું છે?
હા, બે માણસ કન્ટિન્યુઅસ તમારા ઉપર રહેશે.
જબરજસ્ત.
એમ ને?
તમને ઓબ્ઝર્વ કરશે.
હાલો, કાંઈ વાંધો નહીં. હવે જોઈએ છીએ કે આ જોડીને આમ કેવું ફિટ બનાવે છે એમ.
કેમ ફિટ બનાવે છે?
હું પોતે પાછા ફિટ છે આમ જુઓ. આ તમને એમ થતું છે કે આ બધા ચૂલા અને આ બધું છે શું? તો ભાઈ, આ ચૂલા છે બધાય ભજીયા અને હા, બધા એમાં અલગ અલગ ટાઈપના ભજીયા બને છે. અને આ સરસ મજાનું એમ્બિયન્સ. અને આમ જો, અમે અહીંયા આવ્યા છીએ ભજીયા કિંગમાં.
હા, અને આ જો આ લખ્યું કઈ ભજીયા કિંગ લખ્યું છે જો.
તમે ક્યારે ભજીયાનું આવું કાફે જોયું? આ સ્પેશિયલ ખાલી ભજીયાનું કાફે છે હો. આમ જો, આવું સરસ મજાનું એમ્બિયન્સ બનાવ્યું છે. બરાબર છે.
સારું સારું, ત્યાં તો.
હા, ભજીયા કિંગ. લ્યો ભાઈ, હવે પહોંચી ગયા છીએ ઘરે. અને જો અમારા મમ્મી છે, લસણ સુધારે છે. મારી વાલી છે, અમે રસોઈ બનાવે છે. અમારો કબીરભાઈ એને હેલ્પ કરે છે. અમારે અહીંયા એડિટિંગ ચાલુ છે. અને હવે આ બ્લોગને પૂરો કરી દઈએ. ફરી પાછા મળીશું નવા બ્લોગમાં. જ્યાં સુધી હવ ડાયરાને રામે રામ.